જો કોઈ વ્યક્તિને આનવ સંકેત મળે તો તે મનુષ્ય કોઈ સામાન્ય વ્યક્તિ નથી નમસ્કાર તમારું સ્વાગત છે મિત્રો આપણે બધા જાણીએ છીએ કે ભગવાન આ બ્રહ્માંડના દરેક કણમાં બિરાજમાન છે ભલે તે આપણી અંદર દેખાતા નથી આપણે તેમની હાજરીનો અહેસાસ ઘણી વખત કરીએ છીએ અને અનુભૂતિ તે લોકો જ અનુભવે છે જેમની અંદર કોઈ અસાધારણ શક્તિ હોય છે મિત્રો भगवान श्री कृष्ण मनुष्य न एवं नव गुणों बनाया नव लक्षणों व्यक्ति में छे तो ते कोई सामान्य मान भी कारण के सामान्य मनुष्य लक्षणों होता एक व्यक्ति अंदर जन्म थीज आवा लक्षणों देखावा लागे छे अने जारे ते मोटा थाय छे में प्रसिद्धि प्राप्त करे श्रीकृष्ण अनुसार प्रत्येक मनुष्य जन्मनी पाछड़ एक उद्देश्य छे કોઈ જીવ મનુષ્ય તરીકે જન્મ લઈ શકે છે તે કોઈ સાધારણ વાત નથી 84 લાખ યોનીઓમાં સર્વશ્રેષ્ઠ મનુષ્ય યોનીને ગણવામાં આવે છે મનુષ્ય જન્મમાં જે કાર્ય કરી શકે છે તે જીવ કોઈ અન્ય પ્રાણીઓની યોનીમાં કામ કરી શકતો નથી તેથી જ મનુષ્ય ઈશ્વરનો ધન્યવાદ વ્યક્ત કરવો જોઈએ કે તેને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ છે મનુષ્યનું શરીર ધારણ કરવાવાળા প্রত্যেক જીવે અને सदुपयोग करव जो ये, संसार ना कल्याणनी नी भावना थी कार्य करव जो परंतु केटलाक मनुष्य मनुष्य योनी मा होवा छता पण जानवरों नी जेम वर्ताओ करे छे। आ वात पण साची छे के आपना माथी घना व्यक्ति खूब भाग्यशाली होय छे कारण के तेओ पर ईश्वर नी विशेष कृपा होय छे अने केटलीक एवी शक्तियों तेमनी आसपास हमेशा विद्यमान रहे छे જે હર સમયે તેઓને સાચો માર્ગ બતાવે છે જે તેમને દરેક મુશ્કેલીમાં મદદ કરે છે એટલું જ નહીં આ દૈવી શક્તિઓ કેટલાક લોકોને પસંદ કરે છે જેઓ પોતે પણ સાચા માર્ગ પર ચાલે છે અને અન્ય લોકોને પણ મદદ કરે છે આ લોકો બીજાને ધર્મના માર્ગે ચાલવા માટે માર્ગદર્શન આપે છે અને પ્રેરણા આપે છે परंतु तमे केवी रीते जानी शको के तमारी साथे कोई अलौकिक शक्ति छे जे हमेशा तमारी रक्षा करे छे जेना कारणे तमे क्यारे कोई मोटी दुर्घटना थी बची जाओ छो अथवा क्यारे कोई पण मोटी मुश्किली मां तमे फसाता नथी आ बधुते अलौकिक शक्ति ना कारणे थई रह्युं छे जे हमेशा तमारी रक्षा करे छे भले तमे मानो के ना मानो परंतु हमेशा तमारी पासे रहे छे परंतु आज अमे तमने एवं नव संकेतों जनावा जई रहा छिए जेना द्वारा तमे जानी ते छो के तमे कोई सामान्य मानवी नथी तमे अन्य सामान्य मनुष्यों थी अलग छो अने भगवान हमेशा तमारी साथे छे तो चालो जानिए ते संकेतो विषे आगर वधता पहला जो तमे श्री कृष्ण ने बांधता होए तो कमेंट बॉक्स में जय श्री कृष्ण चौकस लख जो प्रथम संकेत भगवान श्री कृष्ण कहे छे के जे व्यक्ति सुख विषय विचार तो नथी अने शियारो होय के उनारो कोई पण काम करती वक्ते ते પોતાનું કામ અધવચ્ચે જ છોડતો નથી ગમે તેટલી તકલીફો આવે તે પોતાના જીવન પર નિયંત્રણ રાખે છે દરેક પરિસ્થિતિમાં તે પોતાનું કાર્ય પૂર્ણ નિષ્ઠાથી કરે છે તેને ઈશ્વર પર અને પોતાનો પર પૂરો ભરોસો હોય છે એક દિવસ તે ચોક્કસપણે સફળ થશે બીજો સંકેત श्री कृष्ण कहे छे जे व्यक्ति पोतानी जिंदगी मा क्यारे बीजा विषय खराब नथी विचारतो ते व्यक्ति देव बीजा माटे सारी वातो कहे छे तेज व्यक्ति सर्वश्रेष्ठ होय छे आजकल लोको नानी नानी वातो मा बीजानी बुरायो करे छे हर समय बीजा ने अपमानित करवु बीजानु अहिंत करवु आदि प्रकारना निंदा कार्य करता रहे छे आज कारण थी तेओ जीवन मा क्यारे सफल नथी ત્રીજો સંકેત છ કે વ્યક્તિ તેના રોજિંદા કામમાંથી બચેલો સમય ભગવાનની ભક્તિમાં બતાવે છે અને ભગવાનનો અનુભવ કરી શકે છે તેને સત્ય માનીને તે વ્યક્તિની આસપાસ દૈવી શક્તિઓનું એક પવિત્ર વર્તુળ હોય છે જેના કારણે તે ભગવાનમાં સંપૂર્ણ વિશ્વાસ રાખે છે પછી ભલે તે દુખ હોય કે સુખ દરેક પરિસ્થિતિમાં ભગવાનને સ્મરણ કરે છે અને ક્યારેય ભગવાનનું અપમાન ન કરે ચોથી વાત જે વ્યક્તિ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી સમજે છે અને સારા અને સદાચારી કાર્યો કરે છે મુશ્કેલીમાં અને ગરીબોની મદદ કરે છે અને આફત અને આફતના સમયે પશુ પક્ષીઓની મદદ કરે છે વૃદ્ધો કે શારીરિક રીતે અશક્ત વ્યક્તિઓનું ક્યારે અપમાન ન કરે તે મનુષ્યમાં સર્વશ્રેષ્ઠ છે બધા જ મનુષ્યમાં આવા ગુણો હોતા નથી જે વ્યક્તિ પર ઈશ્વરની કૃપા હોય છે તેમની અંદર જ આવા લક્ષણો હોય છે જે પોતે પુણ્ય કાર્ય કરે છે અન્યને આવા કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે આપો પાંચમી નિશાની એ છે કે તેઓ અન્યાય કરતા નથી શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ ક્યારે બીજા પર અન્યાય નથી કરતી ક્યારે બીજાની સંપત્તિ હડપ કરી શકતી નથી અને ક્યારે બીજાની લાચારીનો લાભ લેતો નથી તે શ્રેષ્ઠ વ્યક્તિ છે જે ક્યારેય બીજાની આજીવિકાને નુકસાન પહોંચાડતો નથી તે મનુષ્ય સંસારમાં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરે છઠ્ઠી નિશાની છે પૂર્વભાસ્થવો વિશ્વમાં માત્ર થોડા જ લોકો પાસે એક વિશેષ શક્તિ છે જેના દ્વારા તેઓ ભવિષ્યમાં કંઈક ખરાબ થવાનું છે તેના વિશે અગાઉથી આભાસ થઈ જાય છે ભવિષ્યમાં જો કંઈક ખરાબ થવાનું છે તો તેઓને પહેલાથી જ જ્ઞાન થઈ જાય છે તેમનું મન અચાનક અશાંત થઈ જાય છે તેઓ આસપાસના વાતાવરણમાં પરિવર્તન અનુભવવા લાગે છે તેઓ કુદરતમાં કેટલાક એવા દ્રશ્યો જુએ છે જે अशुभ સંકેત હોય છે જેનાથી તેમને ખબર પડે છે કે કંઈક ખરાબ થવાનું છે અને તેઓ સાવધાન થઈ જાય છે સાતમો સંકેત કેટલાક લોકો હંમેશા તેમની આસપાસ એક વિશિષ્ટ પ્રકારની સુગંધ અનુભવે છે જેમ કે સુગંધિત ફૂલો અગરબત્તીઓ અથવા कपूर हवाમાં તરતી સુગંધ महसूस કરે છે તો આ તેમની આસપાસ દિવ્ય શક્તિ ઉપસ્થિત હોવાનો સંકેત છે વ્યક્તિ પર દેવી દેવતાઓની કૃપા હોય છે આખમાં સંકેત છે મિત્રો આપણા શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તનો સમય ઘણો શુભ માનવામાં આવે છે આ દિવસનો સૌથી મહત્વપૂર્ણ સમય હોય છે શાસ્ત્રોમાં તેને દેવતાઓનો સમય કહેવામાં આવે છે આ સમય વાતાવરણમાં એક अनोखी સકારાત્મક ઊર્જા હોય છે તેથી જ શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તને જાગવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે दुनिया मा घणा लोकोनी ऊंध ब्रह्म मुहूर्त समाप्त थया पछिच खुले छे परंतु जो कोई व्यक्ति ऊंध ग्रहण मुहूर्त मा आपो आपच खुली जाए छे तो ते अलौकिक संकेत मानवामा आवे छे जे लोको आ समय जागे छे ते ओ जीवन में कयारे पराजित थता नथी आ समय जागवा वाला लोको सदाय पसंदन चित्र रहे छे अने भगवाननी भक्ति मा પોતાनो मन लगावे बुद्धि अन्य लोको करता वधु तीक्ष्ण होई छे અને જે લોકો બ્રહ્મ મુહૂર્ત પર જાગે છે તેઓનું મન ક્યારે પણ ઝઘડામાં નથી પડતું વાદવિવાદમાં ક્યારે પડતા નથી આવા વ્યક્તિ સદાય ઈશ્વરની ઈચ્છાથી જ આવું કરે છે તેમને આવું કરવામાં ઈશ્વરી શક્તિ જ મદદ કરે છે નવમો સંકેત છે મિત્રો ઘણીવાર આપણે કોઈ મંદિર અથવા કોઈ ધાર્મિક સ્થળે ભજન કીર્તન સાંભળીએ છીએ કીર્તન કે કથા સાંભળવાની જગ્યા ગમે તેટલી સુંદર હોય ભજન હોય કે સારી વાર્તા આપણું ધ્યાન સમયાંતરે વિચલિત થતું જાય છે અને ક્યારેક આપણે આપણા ઘર વિશે તો ક્યારેક આપણી સમસ્યાઓ વિશે વિચારવા લાગીએ છીએ કે પછી આજુબાજુ બેઠેલા લોકો વિશે વિચારવાનું શરૂ કરીએ છીએ પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેઓ એક જ ભજન કીર્તન કે કથા સાંભળવામાં એટલા મશગુલ થઈ જાય છે કે તેઓને કોઈ વાતનું ભાન રહેતું નથી તેઓ માત્ર પોતાની આસપાસની પવિત્રતા અનુભવે છે અને ઘણા બધા શુભ અવાજો સાંભળે છે જેમ કે નાદ શંખ વાસરી અથવા મંદિરનો ઘંટ ફક્ત આવા લોકો ભગવાનની કૃપા હેઠળ છે અને ભગવાન તેમની ખૂબ નજીક છે અને તેથી જ તેઓ ભગવાનના ચરણોમાં આનંદ અનુભવે છે અને ભગવાનની ભક્તિ માને છે આવો વ્યક્તિ ન તો દુઃખી રહી શકે છે અને ન તો કોઈને દુઃખી કરી શકે છે जेना कारणे ते रे सत्य अने सदाचार ना मार्ग थी भटकतो नथी ईश्वर नो एक आशीर्वाद छे जेना कारणे तेमने समाज मा हमेशा सन्मान अने सन्मान मळे छे जो तमे स्वयं तमारी पत्नी सामे वफादार छो तमे तमारी पत्नी साथे क्षेत्रपिंडी करी नथी तमे रे कोई अजाणी स्त्री साथे संबंध बांध्या नथी तमे एक अजाणी स्त्रीओ ने माता अने बहन मानो छो तो तमे धन्य छो जो तमे एक स्त्री छो अने फक्त तमारा पति ने ज प्रेम करो छो तमारा पति ने वफादार छो तमारा पति ने सर्वस्व मानो छो अने तमारा मन मा क्यारे कोई ना पुरुष नो विचार नथी आवतो चौकस तमे एक महान समर्पित स्त्री छो जो तमे क्यारे कोई नी साथे क्षेत्रपिंडी न करो लोभ अने लालच थी तमारा मित्रो अने परिवार साथे दगो न करो अने क्यारे अभद्र कृत्यो न करो तो तमने प्रेम करवामा आवशे जो तमे प्रेम थी साथे रहवानो प्रयत्न करो छो तो तमे चौक्कसपणे एक पुण्यशाली छो कारण केते ते घर मा तमारी हाजरी थी ज तमारा परिवार ना सभ्यो पापो थी मुक्त छे तो मित्रों जो कोई व्यक्ति मा आनव चिन्ह हो तो समझी लेवु जो ये के दिव्य शक्ति तमारी साथे ज छे जो तमने पण आवा संकेतो मळे तो, तो कमेंट मा जणावो वीडियो लाइक करो अने कमेंट मा जय श्री कृष्ण लखो मरीशु एक नवा वीडियो साथे तमारो खूब खूब आभार